રાણપુર નજીક કોઝવેમાં કાર તણાતા બે લોકોના મોત અને ચાર લોકોનો બચાવ. બીએપીએસ મંદિરના સ્વામી સહિત સાત લોકો હતા સવાર.
રાણપુર તાલુકાના ગોધાવટા ગામ પાસે કોઝવેમાં સાળંગપુર ધામના સ્વામીની કાર તણાતા ચકચાર મચી છે. બોચાસણથી સાળંગપુર તરફ જતા સમયે આ ઘટના બનવા પામી છે. કાર સવાર 7 લોકો પૈકી 2 લોકોના મોત થયા છે, જ્યારે 4 લોકોનો આબાદ બચાવ થયો છે. એક સ્વામી લાપતા બન્યાની પણ જાણકારી સામે આવી રહી છે. ઘટનાની જાણ થતાં બરવાળા પ્રાંત અધિકારી સહિત બચાવ ટીમ સ્થળ ઉપર પહોંચીને બચાવ કાર્ય શરૂ કર્યું હતું. પ્રાંત અધિકારી એસવી ચૌધરીના જણાવ્યા મુજબ 4 લોકો બચી ગયા છે, જ્યારે 2 લોકોના મૃતદેહ મળી આવ્યા છે. સમગ્ર ઘટનાને લઈને સ્થાનિકો દ્વારા તંત્ર ઉપર રોષ સાથે આક્ષેપો કરી નાળાને મોટું બનાવવા માટે માંગ પણ કરવામાં આવી છે. અહેવાલ બીજલ માલકિયા સાથે ફિરોઝ મલેક, રાણપુર, બોટાદ.
મારું નામ પ્રવીણભાઈ ગાબાણી છે. હું પોતે આ ગામમાં જ રહું છું અને ગોઢાવટા ગામ અમારું જે સાળંગપુરથી 5.5-6 કિલોમીટર જેટલું થાય છે. હવે જે મુદ્દાની વાત કરવાની છે કે કાયમ માટે જ્યારે જ્યારે ચોમાસું આવે ત્યારે આ એવો ડીપ છે કે અહીંયા એટલું બધું ખેંચતાણ સાથે પાણી આવે છે. અને અત્યારે તો છેલ્લા 5 વર્ષથી તમે જુઓ તો આ રોડ જ તે સાળંગપુર જવા માટેનો મેઇન રોડ થઈ ગયો છે. દરરોજની લગભગ હજારો ગાડીઓ અહીંથી નીકળે છે, આવે છે, જાય છે. અને જ્યારે ચોમાસામાં અહીંયા પાણી હોય તો કોઈ વ્યક્તિ ભૂલ કરી બેસે છે અને ગાડીને અંદર ઉતારે છે. અને એવી જ ભૂલ આજે ગઈકાલે રાત્રે 11:30 વાગે બની કે ડીપમાં ફૂલ પાણી હતું અને એવામાં એવા સમયે જે ગાડી એક આવી અને એમાં લગભગ 6 કે 7 લોકો બેઠેલા હતા. પાણીનો ફોર્સ એટલો બધો હતો, કારણ કે ડીપ એટલું બધું અહીંયા પાણી માટેનું ડીપ એટલું બધું જોરદાર ને ભયંકર છે કે વારંવાર સરકારમાં રજૂઆત કરવા છતાં અહીંયા નાળું બનાવતા નથી. અને જો નાળું બની ગયું હોત તો આજે 3 લોકોની જે જિંદગી આપણે બચાવી નથી શક્યા એ કદાચ આ વસ્તુ બની પણ શકે નહીં. તો અમારી ત્વરિત એક રિક્વેસ્ટ સાથે કહીએ છીએ કે આવું ફરીને વારંવાર ન બને એના માટે અહીંયા યુદ્ધના ધોરણે તાત્કાલિક નાળું બનાવવા અમે એક ગામ પ્રતિનિધિ તરીકે અમે રિક્વેસ્ટ કરીએ છીએ સરકારમાં.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.